બોરસદ ખાતે ગાયનું કપાયેલ માથું મળતાની ઘટના પગલે ઉદ્ભવ્યો પ્રચંડ જનાક્રોશ. હિન્દુ સંગઠનો દ્વારા જવાબદારને ઝડપી કડક કાર્યવાહી હાથ ધરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બે દિવસ પૂર્વે બોરસદના કસારી વિસ્તારમાંથી પસાર થતી મહી કેનાલમાંથી ગાયનું કપાયેલું માથું મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. Story report by Nandlal Bhanushali.
મારું નામ રાજન ત્રિપાઠી છે. હું અખિલ ભારતીય સંત સમિતિ હિન્દુ ધર્મ સેનાનો ગુજરાત રાજ્યનો અધ્યક્ષ છું. જે આજે આજે રેલી અને આવેદનપત્રની જે આ જે આયોજન કર્યું છે એ બોરસદ સમગ્ર હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે અને અમે નડિયાદથી, ખેડા જિલ્લાથી આવ્યા છે, બરોડાથી પણ દાદા આવ્યા છે. તો હિન્દુ સમાજના ઘણા ઘણા અગ્રણીઓ આજુબાજુના જિલ્લાઓમાંથી પણ આવ્યા છે અને આજે આ જે રેલી અને આવેદનપત્રનું આયોજન કર્યું છે તેનું કારણ એક છે કે ત્રીજા સોમવારે શ્રાવણ મહિનાના રક્ષાબંધનના પવિત્ર દિવસે ગાય માતાનું ગળું કસાઈઓ દ્વારા જે રીતે કાપીને નહેરમાં ફેંકી દેવામાં આવ્યું અને ગઈકાલે ફરી એના બીજા અવશેષો મળ્યા, તો હિન્દુ સમાજની લાગણી દુભાય છે. અવારનવાર બોરસદમાં ઘણીવાર ગાય માતાને આ લોકો રસ્તામાં કાપીને ફેંકતા હોય છે. આ કસાઈઓ આ પાકિસ્તાનથી આવેલા, આ બાંગ્લાદેશથી આવેલા જે છે ને આલિયા માલિયા જમાલિયાઓ, આ લોકો જે અમારી ગૌ માતાને કાપીને ખાવાનું એ લોકો એમને પ્રસાદ સમજે છે. એમને સલાહ કહો કે તમે સુવર ખાઓ, ડુક્કર ખાઓ, સલાહો, બરાબર. તો હિન્દુ સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે સરકારને અને તંત્રને એવી અમારી વિનંતી છે કે બોરસદમાં નહીં, તમામ ગુજરાતમાં ચાલતા દરેક કતલખાના, કસાઈવાળા બધા બંધ કરવા તાત્કાલિક અને બોરસદમાં તાત્કાલિક ધોરણે દસ દિવસની અંદર જેટલા ગેરકાયદેસર કતલખાના, કસાઈવાળા જે અમારી ગૌ માતા કપાય છે એને તાત્કાલિક બંધ કરવા. જો આ બંધ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં સમગ્ર હિન્દુ સમાજ બેઠક કરીને, સંકલન કરીને દરેક સમાજ ભેગો થશે હિન્દુ સમાજ અને પબ્લિક રેડ કરશે. હિન્દુઓ જાતે કતલખાનામાં જઈને, કસાઈવાડામાં જઈને કસાઈઓને જવાબ આપશે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.